હાલો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? મજામાં જ રહેવાનું. અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે તમને બતાવું મોર. મોર આવી ગયા છે ઘણા બધા. ઝૂમ કરીને બતાવું, નકર તો ભાગી જાય. જ્યાં જોવાની આ મોર જ છે. અમારો સિંબો પણ સમજતો જ નથી. મોરલાને કેટલા બધા મોર છે. મસ્ત મસ્ત નજારો. આખું દેખાય. ઉડાડમાં. તો હવે આવી ગયા છીએ વાડીએ અને અમારી ગાય બેસી ગઈ છે સવાર સવારમાં. સિંબાભાઈ વાં બેઠા હતા, ગા અહીંયા બેઠી છે. સિંબા, અમારો સિંબો સૂતો હોય અહીંયા ગાજરમાં. આજ તો વાદરા બહુ થઈ ગયા. મસ્તીનું સુરત દાદા નીકળી ગયા છે. આ બાજુ દેખાતા હોય તો ઝાડવામાં આડા આવે. અને અમે ને રાજદીપભાઈ બે આવી ગયા બ્લોગ બનાવવા. હા રાજદીપભાઈ, અમારા રાજદીપભાઈ બ્લોગ બનાવે છે. અમારી મકાઈ ગા હાટું, અમારી ગા હાટું મકાઈ વાવેલી છે. અમારા રાજદીપભાઈ, નાના નાના રાજદીપભાઈ. અમારા હરદીપભાઈ ઉપડા છે ગામમાં દૂધ ભરાવા. આ અમારા મોટા ભા રાજદીપભાઈના મોટા ભાઈ અને આ અમારા રાજદીપભાઈ નાના ભાઈ. બધા એક નાનો અને એક મોટો. ઝટ પાસે આવજો ઓણકા વરસમાં.
બા બે ગયા ખાટલે અને હમણાં તૈયાર થવાના. બા કી બસ જવાના તમે?
શ્રીમતમાં.
કેનું શ્રીમત?
ભાણિયાની વહુ.
ભાણિયાનું વહુનું શ્રીમત. હાલો મિત્રો, બા તો જવાના છે તો શ્રીમતમાં, અમે રાજદીપ બે એકલા ખોદો કાઢ્યો જો. અને અહીંયા રોટલા શાક ચાલુ છે, ઘઉંના રોટલા છે, તાવડીમાં મેકો રોટલો. હર્ષિતાબેન શ્રીમતમાં જવાના, શીલુબેન જવાના છે. હા, જવાનું તૈયાર થાવ. હાલો હાલો હાલો. દીદી બેન હું તો ઠામણા મીંડા ઉટકવા. અને કયું ગામ હતું આપણું જૂનું? સાચું કા નીચ તો દીદી કુંડીએ હું ચડીને બેઠા છો તમે? હે હે
નો ઠામડા વિસરાવા પડે એટલે.
લે રાજદીપભાઈ અહીંયા બેઠા. રાજદીપભાઈ બાબુડો દેતો એ નહીં ઓલો. રાજદીપભાઈ મીંડા રમવા ઢીંગા એ. હે રાજદીપભાઈ, તો હવે ભાઈગા છે રણુજા, રાજકોટની બાજુમાં, રાજદીપના મામાની ઘરે. હા નિસ્તબેન, જવાનું હે ને?
હા, મામા ઘરે જવાનું છે.
તો આગળ તમને ન્યાનો બ્લોગ બતાવે. તો અમે બેનની ઘરે પોગી ગયા. આ બધી ભાણીઓ બેસી ગયું છે અહીંયા. રાજદીપભાઈ, આ અમારી બેન દક્ષાબેન. હું કયો દક્ષાબેન, સારું?
મજામાં હો.
એ બાવલું આનો સીન લઈ લે. આ અમારે એક પાણી હિસકે. બધી ભાણીઓ શરમાય છે હવે. આ દક્ષાબેન દાંત જ નકરા કાઢ્યા રાખે. હવે
ભાઈ આવ્યો એટલે મને વધારે હરખ થાય એટલે દાંત આવે.
અમારા રાજદીપભાઈ રાજી થઈ ગયા. કામાનો રાજી થઈ ગયા.
અમારા નનકુ બાબા જો ભાઈ વધારે હરખમાં આવી ગયું છે.
હે એ હાલ. હમ, રાજદીપભાઈ નાની તેલ લેજો. રાજદીપભાઈ પાણી પીવે છે.
ફાઇનલી આપણે પહોંચી ગયા છે ગામમાં અને હવે દેખાડો આપણી દુકાન. હા, ઇલેક્ટ્રોનિક, આપણી દુકાન. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો અને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો. તો આજનો બ્લોગ અહીંયા કરી પૂરો. Bye bye. તો ગઈકાલે રાજકોટમાં એક દુઃખદ ઘટના બનેલી, એમાં ત્રીસથી વધુ લોકો એક્સપાયર થઈ ગયેલા છે. તો ભગવાન તેમના આત્માને શાંતિ આપે અને તેમના પરિજનોને ભગવાન હોસલો આપે કે દુઃખ સહન કરવાની શક્તિ આપે ભગવાનને, એટલી પ્રાર્થના કરું.